ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રામધનુષ સેના પંડોળી ગામ દ્વારા પેટલાદ તાલુકાના પંડોળી બસ સ્ટેન્ડ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. ગામ પંડોળીમાં શ્રી રામધનુ સેના મંડોળી પર દ્વારા છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ગામ પંડોળીમાં બસ સ્ટેશન ખાતે સુરેન્દ્રભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ ભારત માતાની પ્રતિમાનું ગામના આગેવાનો દ્વારા પૂજન કરવામાં આવ્યું, તેમજ સરદાર પટેલ સાહેબની પ્રતિમાને પણ ફૂલહાર ચડાવી તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમાં ગામના સરપંચ નીતાબેન સોલંકી, ઉપસરપંચ રીતેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય બ્રિજેશભાઈ પટેલ, ગામમાં શિક્ષણ ક્ષેત્રે ઉમદા કામગીરી બજાવતા એવા હસમુખભાઈ પ્રજાપતિ સાહેબ તથા શ્રી રામધનુ સેના પંડોળી ગામના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તેમજ ગ્રામ પંચાયત સ્ટાફ તેમજ શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ તેમજ ગામના દરેક નાગરિકો હાજર રહ્યા હતા. આપ સર્વે પોતાનો કિંમતી સમય ફાળવી આ કાર્યક્રમમાં હાજરી આપી તે બદલ શ્રી રામધનુ સેના તમારો ખૂબ ખૂબ આભાર માને છે.